મિત્રો, અત્યારે વર્તમાન સમય છે એ ઓર્ગેનિક ખેતી, પરંપરાગત ખેતી, પ્રાકૃતિક ખેતી એમનો સમય છે અને એમના પ્રચાર અને પ્રસાર માટે સરકારી સંસ્થાઓ અને ખાસ આપણા જે અત્યારે વર્તમાન ગવર્નર છે એ ખૂબ જોરશોરથી પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે. એટલે જે ઓર્ગેનિક ખેતી જે આપણે કરીએ છીએ તો એમાં એક તો બીજો મહત્ત્વનો અત્યારે પ્રશ્ન એ છે કે યુવાનો ખેતીથી દૂર જઈ રહ્યા છે અને યુવાનો તો ખેતીથી દૂર જઈ રહ્યા છે, એની સામે બીજું અત્યારે ખેડૂતોમાં પણ રાસાયણિક ખાતર, યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ્સ એનો ભરપૂર પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. હવે આ જે રાસાયણિક ખાતરો, પેસ્ટિસાઇડ્સ, દવાના જે ઉપયોગથી જે આપણા જે પાક છે એ ઝેરયુક્ત થઈ ગયા છે. તો આ પાકને ઝેરમાંથી કેમ દૂર કરવા? તો એ સીધા પ્રાકૃતિક ખેતી કે ઓર્ગેનિક ખેતીમાં વળવાથી તો દૂર થવાનો નથી. એના માટે સ્ટેજ વાઇઝ 2 કે 3 વર્ષનો જે પીરિયડ છે તો એ પીરિયડમાંથી ધીમે ધીમે કરી અને પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક ખેતી તરફ જઈ શકાય છે. અત્યારે હું વાડીએ પાણી વાળી રહ્યો છું અને અમે આજે ચણાનું વાવેતર કરેલું છે એ પ્રાકૃતિક ઓર્ગેનિક ચણા છે અને એ મિશ્ર પાક પદ્ધતિ જે આપણા વર્તમાન આચાર્ય દેવવ્રતજી છે, ગવર્નર શ્રી, એમની પ્રાકૃતિક કૃષિ વિષય પર જે બુક લખેલી છે, પ્રાકૃતિક કૃષિ વિષય પર જે બુક લખેલી છે એ બુકમાં એક 5 જે પાયા છે સ્તંભ, એમાંથી એક મિશ્ર ખેતી સહજીવન એ બુકમાં એક સિદ્ધાંત છે. એ સિદ્ધાંતને અનુસરી અને અમે આ વાવેતર કરેલું છે. આમાં ગાયો પણ ધરાવે છીએ, 20 જેટલી ગાયો છે અને એમનું જે છાણ, ગૌમૂત્ર એ બધું જ અમે ખેતરમાં એપ્લાય કરીએ છીએ અને અમારા ફાર્મ ઉપર અમે જીવામૃત અને ઘન જીવામૃત પણ બનાવીએ છીએ. બરાબર, આ બધું જ ખેતરમાં અમારે બગીચો છે, લગભગ 30 વીઘા જેટલો બગીચો છે, 600 જેટલા ઝાડ છે એ અને એમની કેરી અમે શહેરોમાં વેચાણ અર્થે મોકલતા હોઈએ છીએ. હવે આ જે કેરી છે એ પ્રાઇઝમાં માર્કેટની સરખામણીમાં 10 કિલોએ 200-300 રૂપિયા વધારે હોય છે અને એમની ક્વોલિટી બી ટેસ્ટમાં સારી હોય છે. હવે અત્યારે જે યુવાનો ખાસ છે એ ખેતી તરફ નથી વળી રહ્યા, તો એ બાબતે એક બહુ ચિંતાનો વિષય છે અને યુવાનો ખેતીમાં શા માટે નથી આવી રહ્યા, તો એ બાબતે બી એક મહત્ત્વનો મુદ્દો જોઈએ તો પોષણક્ષમ ભાવ નથી મળતા. ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળે એટલે એમની આજીવિકા, એમની જે રેવન્યુ છે એ ડાઉન થવાની છે. રેવન્યુ ડાઉન થાય અને સામે જે ઇનપુટ કોસ્ટ છે, દવા, ખાતર, બિયારણ, તો એમાં તો ઓલરેડી ભાવ વધી ગયેલા છે. જીએસટી બી એમાં આવે છે, એટલે જે પ્રાઇઝ એમની છે એ વધારે છે અને જે માલ આઉટપુટ બહાર નીકળે છે એ માર્કેટમાં વેચાણ કરવા જાય ત્યારે પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા. અને વર્તમાનમાં અત્યારે જે દિલ્હી કૂચનું આંદોલન ચાલી રહ્યું છે, જે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ એમના જે ખેડૂતો છે એ દિલ્હી કૂચનું આંદોલન ચલાવી રહ્યા છે અને સરકાર પણ વચ્ચે બેરિકેડ લગાવી અને અડચણ ઊભી કરી રહ્યા છે. એમના આંદોલનના જે પ્રશ્નો છે એના માટે ચર્ચા વિચારણા કરી અને યોગ્ય સમાધાનનો રસ્તો નીકળે એવો કોઈ પ્રયાસ કરી રહી હોય એવું એમાં જણાઈ આવતું નથી. અને ખાસ તો ચર્ચા કરી અને બિનજરૂરી સમય વ્યર્થ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે એમએસપી એટલે મિનિમમ સપોર્ટ પ્રાઇસ, એક ઇનપુટ કોસ્ટ, લેબર કોસ્ટ અને માર્કેટિંગ કોસ્ટ એડ થઈ અને જે મિનિમમ પ્રાઇસ મળવી જોઈએ એ પ્રાઇસ ખેડૂતોને મળવી જોઈએ અને એના માટે એ હકદાર છે. હવે આ બાબતે સરકાર આઝાદી પછી ઘણા કમિશનો, મંડળોની રચનાઓ થઈ છે, બધા ભલામણ કરેલી છે કે એક મિનિમમ પ્રાઇસ તો મળવી જોઈએ, પણ જ્યારે ખેડૂત બજારમાં માલ વેચવા જાય છે ત્યારે એમને પૂરતા પ્રમાણમાં ભાવ મળતો નથી. એટલે સરકારે પણ આ બાબતે વિચાર કરવો જોઈએ અને જે સ્વામીનાથન કમિટીની જે ભલામણ છે એ મુજબ એમએસપીની ગેરંટી સરકારશ્રીએ આપવી જોઈએ. અને નરેન્દ્ર મોદી સાહેબ છે એકદમ મજબૂત નિર્ણય લેવાની ક્ષમતા ધરાવે છે, એમની સરકાર પણ મજબૂત છે અને બહુ સારા અને શ્રેષ્ઠ કામગીરી કરી રહી છે. એમણે આર્ટિકલ 370 હટાવી છે, રામ મંદિર બનાવ્યું છે, એ બહુ અઘરા કામ હતા. હવે એમના કરતાં તો આ એમએસપીની ગેરંટી આપવી એ એકદમ સહેલું કામ છે. એટલે આ બાબતે થોડુંક કંઈક ધ્યાન દોરે. અને અત્યારે ફાર્મ ઉપર અહીંયા બેઠો છું. દર 20 મિનિટે અમારો ક્યારો ભરાય, 20 મિનિટે નાકું વાળી લેવાનું. અને જે પ્રાકૃતિક કૃષિની જે બુક છે મારી પાસે, એ બુક બેઠો બેઠો હું વાંચન કરતો હોઉં છું. એટલે આમાં જે બધા સિદ્ધાંતો આપેલા છે એ ખરેખર સારા છે અને ખેડૂતોને આર્થિક દ્રષ્ટિએ તો ફાયદો છે જ, પણ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ પ્રાકૃતિક ખેતી અપનાવવાથી સારો એવો ફાયદો છે. કારણ કે જે રાસાયણિક ખાતરોના, પેસ્ટિસાઇડના વપરાશથી જે રોગ ઘર કરી ગયા છે એ રોગ પણ આપણા શરીરમાં પ્રવેશતા નથી.